સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના જોબાળા ગામમાં એક યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો. આવ મળતી માહિતી અનુસાર સામાન્ય બોલાચાલીમાં અન્ય ગામના લોકોએ જ યુવકે યુવરાજસિંહ વિક્રમભાઈ સોલંકી ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. ત્યારે આ ઘટના તાલુકાના ચલાળાના રોડ પર આવેલ રવજીભાઈની દુકાન પાસે બનવા પામી હતી. આ હુમલાની ઘટનામાં યુવરાજસિંહને પેટના ભાગે હથિયારના ઘા ઝીકતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા, જેને લઈને તેમને સારવાર અર્થે ખાનગી વાહનમાં તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હોવાથી ઇજાગ્રસ્તને સારવાર અર્થે તાત્કાલિક અસરથી જિલ્લાની હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ઘટનાને લઈને પોલીસે પણ સ્થળે અને હોસ્પિટલ ખાતે દોડી જઈ સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળાઈ હોય તેવું સ્પષ્ટ ચિત્ર દર્શાઈ રહ્યું છે. ત્યારે અવારનવાર નજીવી બાબતે મારામારીના કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને લોકો કાયદાની એસી તેસી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.